સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
હમ
જ્ઞાન આખી વાત જુદી છે, એમાં કોઈને ટપકા પડે એવું નથી.
હમ
હવે અંજવાળું કારે ભીતરમાં થાય, આકાશવાણી કોણ સંભળાય આપણને?
હમ હમ
કે કેવલ જ્ઞાન કલમે છે वो મુઝે અગમ સમજ में આપ આયા, પાપ પુણ્ય દોનો એક કાંટે મેં કલમા પડકર લાયા. અનવર સાહેબ એમ કે
બરાબર છે.
કેવલ જ્ઞાન કલમે છે હુએ મુઝે મુઝે અગમ સમજ में. હવે આ બધા તમે અગમની વાત કરો કે મને અગમ સમજાય છે એ કે બધું.
હમ
હવે આને ને એને કોઈ શબ્દને કોઈ લેવા દેવા નથી, શબ્દ હું કહેવા માંગે એ એને ખબર નથી.
હમ
આ ઓલો આપણને સાંભળી સાંભળી અને ઓલું મગજમાં ભૂત આવી ગયું ને કે એનો જવાબ આપી શકે કોઈ. તમે સમજ્યા કે વાત?
હા.
પછી તો એવી તો ભીતરમાં પ્રગટ થઈ જાય ને વાત, કાંઈ બોલવું તો નથી, પણ જે બોલે એની ખબર પડી જાય કે આ શું કહેવા માંગે એમ.
હમ
ને કાંઈ લેવા દેવા તો હોય ને, જવાબ ગમે એવો દઈ દેવાય. તમે સમજ્યા કે વાત? અને બોલ્યા તો હા પામર પાણી નક્કી શીખવું વિકાર હોય એને.
હા હા બરાબર છે.
વાતો કાંઈક જુદી છે, અગમની કોઈને ખબર પડે એવું નથી. ના પાકા ગુરુની જરૂર પડે બાપુ.
હમ
ગુરુગમ ભેદ અગમ હે ગહેરા, એસે સમજ નહીં આવત હે, બિના શરણ સદગુરુ સે કોઈ ભેદ કો નહીં પાવત હે.
બરાબર છે. હમ
હવે ભેદ તો પાકા ગુરુ મળે તે ભેદ મળે. જ્યાં મૂળ ભેદની જ વાત છે મૂળ આમાં. એમ વાત સમજાય કે ભેદની, પણ ભેદ મળ્યો નથી તો હું દીવાનું હોય.
હમ હમ બરાબર છે. ના, હાસું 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 કહી દો સારું. આમાં માણસ અટવાવો ન જોઈએ. ભલે જે આપણે આપણી વાણી ઉપર જેને આમ કઈ થોડોક ભરોસો હોય ને એ માણસને રસ્તો હાસો આપણા અનુભવનો બતાવવો જોવે.
વાહ,
અટવાય એવું જીવન નહીં કરવું. આપણે જેટલું જ્ઞાન તો પુષ્કળ હોય પણ બધું જ્ઞાન બોલવાનું ન હોય. આપણે એ જ્ઞાનમાંથી જેટલું આપણે આધ્યાત્મિકમાં ઉતર્યા છે અને અનુભવ કર્યો છે, જાણ્યું છે, એ જ આપણે સમજાવવાનું હોય, બીજું સમજાવવાનું ન હોય.
કે જે જે મહાપુરુષ આ જગતના બને છે ને, શું હોય ત્રણ ચાર જણા લઈને જાય કેટલાને પરફેક્ટ.
બસ.
ગંગા સતી કેટલા લઈને ગયા? એક એના પતિને, એની એક પાનભાઈ ને બેને લઈને ગયા, ત્રણે ગયા.
એક એક બેન જ લઈને ગયા. બરાબર.
તો ચારે નામ નથી આવ્યા, ત્રણ નામ આવ્યા તમારે. અને તોરલે એમ કે ત્રણ નર તાર્યા, તોરલે ત્રણને જ બસ પ્રગટ કરી હતી વાત, ત્રણને જ ઉપાડ્યા, ચોથો કોઈ નથી લીધો એને.
ચોથો કોઈ નથી લીધો.
ઉપર વાત ઉપર આવો તો વાત કરીએ કે બાકી તમે ઘેટા લઈ લઈને બેઠા હો ને હાલો કેન્દ્રમાં વહી આવો ને આ કેન્દ્રમાં મરો, ન્યા જઈને મરો મરો. અને આ પાંચ પદમાં પૂર્ણાનંદા ત્યાં નહીં જપ તપ કે ધ્યાન કહે ગણપત આને કોઈ ગોતી કાઢે તો સોએ સદગુરુમાં જે પાંચમા પદની વાત હોય.
હમ હમ
આ કાલે એક ભાઈ મને વાત કરી હતી કે મન રૂપી મૃગલાને મારો મામન કે પણ તો મન નો મરે.
હમ
મેં કીધું મૃગલો મરે એવો જ નથી ભાઈ. મેં કીધું મન કોઈ દી મરતું કે ચારે ચાર અવસ્થામાં છે.
હા.
કેટલી? ચારે ચાર અવસ્થામાં કોઈની તાકાત નથી કોઈ કાઢી શકે એને. એને કાઢવું પાંચમા પદમાં જવું પડે. ક્યાં જવું પડે? અનવર સાહેબ કે શું કહે છે કે જેને નામ મળ્યું હોય ને એની હાલત શું હોય? તો કે જેને પાયા ઉને સુપાયા વોહી મોક્ષ સિધાયા, મહામંત્ર કલમા હોગા ઇસમે આજમ કહાયા, ખુદા મિલન કા ભેદ હે સારા કલમે બીજ છુપાયા.
બરાબર.
આ શબ્દો તો તમે જુઓ કે જેને મળે ને એ છુપાવી દે. કોઈને કહેતો છે મેં ગુરુ કર્યા ને આમ કર્યું ને તેમ કર્યું, તો કલ્પના છે તમારી બધી.
કલ્પના છે.
જેને પાયા, જેને નામદાન મળ્યું એ છુપાવી દે, ક્યાંય નહીં કોઈને. એ થોડી કહેવાની વાતો છે. કેવી વાત કરો તમે?
બરાબર છે.
જેને પાયા ઉને છુપાયા વોહી મોક્ષ દે, એ તરત મુક્ત થઈ જાય. પછી મહામંત્ર કલમા હોગા ઇસમે આજમ કા હે ખુદા મિલન કા ભેદ હે સારા કલમે. એ નામદાન મળે તો એની અંદર ભેદ છે પરમાત્માનો.
બરાબર છે.
બાપુ આમ અનવર સાહેબ બોલે છે. હવે આના કોઈને આમાં કોઈ લેવા દેવાય નથી કાંઈ. હા, એટલે એ કોઈ એના વિરલા હોય એ તમને કાંઈ સદગુરુ મળ્યું હોય ને વસ્તુ સતત એની પર ધ્યાન આપો.
જ્ઞાનમાં બહુ ઋષિ નહીં, પણ આમ જયારે સમય મળે શાંતિથી ખૂણામાં બેસીને ભજનમાં નામમાં લીન થઈ જવાનું.
બહુ બહુ તમારો બહુ બહુ હિસાબ સારો છે. તમ તારે તમે ભજન કરી રહ્યા છો ને એનાથી આ વિશ્વ જગતમાં કાંઈ નથી તમ તારે હો.
આપણને આપણે સમજો ને સત્સંગ સાંભળીને બધું કરીને કરવાનો છેલ્લો સાર તો શું કે છે, બધા ભજન કરો બસ,
ભજનમાં જ બેહવાનું, કાંઈ નહીં કરવાનું,
બીજું કઈ કરવાનું નથી. તો પછી સત્સંગ
જગતના લોકો છે કે આપણા ગુરુજી કે ને એ આપણે કરવાનું હોય, તો બધાને કેમ પ્રગટ થઈ છે વાત?
એ જ કરવાનું.
આમ જો ને, અંતર શક્તિ ખુલ્યા વગર ઓલી ખીડકી ખુલે એવી નથી. આ ભલે તમે તારા બધા વાતો કરી રહ્યા, હું તમને ચોખવટ કરું.
સાચું છે.
અંતરની ખીડકી જયારે ક્યારે ખુલે? તમારા ચક્ષુ હોય ને જાગ્રત થાય ને. નુરત સુરત એક કીની તબ મન હુઆ સ્થિર માઈ મેં તો બન ગયા ફકીર દાસ અતાર કે. નુરત ને સુરત,
હા હા,
એ નુરત ને નિરખવું, સુરત શરણ કરું. કાન ને આંખ આ બહારના છે ને એ બે આંખ બંધ થાય ને કાન આઈના બંધ થાય અને ભીતરના કાન ખોલે ને ભીતરની આંખ ખોલે ત્યાં મન સ્થિર થઈ જાય, મરતું નથી હોય એમ કીધું બાપુએ.
સાચી વાત છે.
હવે આ મૂર્ખાઓને કેમ સમજાવવા? કે બિના બાદલ બિજલી સમકે ઝરમર બરસે નીર, અનહદ નોબજ બાજે નિસદિન મેરા જ્ઞાન કરે ગંભીર માય મેં તો બન ગયા ફકીર.
સાચું છે.
બિના બાદલ એટલે વાદળ નથી અને મેં વીજળીનો ચમકાર જોયો. અનહદ નોબત જો હવે જે આપણે બહાર આ હદમાંથી અનહદમાં વયા ગયા, ઓમકારમાં વયા ગયા. રોજ ચાલુ છે. અનહદ નોબજ બાજે નિશ દિન, નિશ એટલે રાત, દિન એટલે દિવસ, ચોવીસ કલાક વાગે એમ કીધું એને.
સાચું છે.
અને મેરા જ્ઞાન કરે ભાઈ. જો મન હજી આર્ય છે, પણ હવે મન ક્યાં જોઈ કેમ લઈ જાય છે મનને તમે જુઓ. પછી કે મારી સુરતા શૂન્ય મેં આકર ઠહેરી અવઘટ ઘાટ કે તીર. મારી સુરતા શૂન્યમાં ઉભી રહી ગઈ, અવઘટ ઘાટ ત્યાં કોઈ ઘાટ નથી એવા અવઘટ ઘાટ કે તીર. તન કો તોડા, તન એટલે શરીર તૂટી ગયું, મન કો જોડા, મન જેમાંથી નીકળ્યું હતું આવ્યું ને એમાં ઉયું ગયું પાછું.
બરાબર છે.
મર્યું નથી, જેમાંથી નીકળ્યું ને
એમાં પૂરો હોય ગયો,
પાછું ઉયું ગયું. પછી મેરા કંચન, પછી હોનાનું મારું શરીર બની ગયું છે તાર બાપુ કે હોનાની કિંમત કાયમી હોય એ એવું એની ઉપમા આપે છે. પછી પરમાત્માના દર્શન કરે છે. જુઓ તાર બાપુ છેલ્લા શરણમાં એમ કે મેં ડુંગર ચડ્યા દેખી મઢિયા ભયા મેં સુરવીર.
ડુંગર એટલે દસમા દ્વારે હું કપાળ છે ને આપણું ત્રિપુટીમાં મારું આવી ગઈ સુરતા, ત્યાંથી મને દસમો દ્વાર એ ડુંગર ચડ્યા, ડુંગર ચડી જાય ત્રિપુટીમાં આવ્યો.
હા હા હા, બરાબર છે.
ડુંગર ચડ્યા દેખી મઢિયા, મેં મઢિયાની જોઈને ભૈયા મને સુરવીર થઈ ગયો તરત જ હું.
હમ
દેખી મઢિયા ભયા મેં સુરવીર દાસ સતાર, ગુરુ કૃપા છે મારી અમર હોઈ જાગીર, હું અહીંયા અમર બની ગયો એમ કીધું એને.
હમ
હવે બાપુ આ વાતો છે, આમાંથી જો કોઈને ટપવા પડે તો એ પરમાત્માને મળી શકે, નકર અહીંયા ફેલ થઈ ગયેલા ને અત્યારે છેલ્લે થાવ ગાંડા થઈ જાય.
હમ
તમે જોજો,
સાચું છે.
મારી વાત ઉપર ધ્યાન આપજો તમે થોડી.
ના ના, સાચું છે.
જો આમ છે બાપા.
મન તો ઠેઠ સુધી છે જ તે મરતું જ નથી. આ બધા એમ કે છે મન મારો, મન મરતું જ નથી.
નહીં સારે ચાર નહીં
ગંગામાના વાણીમાં નથી આવતું મનને સૂક્ષ્મ સુવું ને સૂક્ષ્મ ચાલવું અને સૂક્ષ્મ કરવો વ્યવહાર. આ મન છે મરતું નથી, સૂક્ષ્મ થઈ જાય છે એમ કે છે.
રહેતું હોય એમ.
હા હા
એમાં મેં તમને અત્યારે બધા એના જ પુરાવા આપ્યા, મત આપવો પડે એનો. જો આ રવિ સાહેબે આમ કીધું, મોરારે આમ કીધું, પછી જેમ પાંચમા પદમાં પ્રગટ કરી થઈ જાય ને કોઈ બાપુ, તો ત્યાં પછી મન નથી.
હા હા હા
તમે સમજ્યા?
હા, ન્યા મન લય પામી જાય.
ત્યારે ચાર અવસ્થા સુધી જે ઉન્મુની સુધી મન છે, તમે સમજ્યા? ચાર અવસ્થામાં પાંચમું પદ જયારે મળે તો પછી અહીંયા મન ન હોય બાપુ.
હા
એ વાતો બધી અલગ છે, પછી ક્યારેક નિરાતે આપણે વાત કરશું એ બધી, બરાબર?
હા હા હા, બરાબર છે.
એ બધી નિરાતે યાદ કરવા પડે. હું છે બીજું કયો આપો.
સરસ સરસ, બસ શાંતિ છે.
એટલે ભલે ભલે બાપા, વાહ ભાઈ વાહ, જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન. હવે નીકળશો.
ભલે ભલે. હવે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.